એટલે હારા જામફળીઓ મોટી થઈ ગઈ છે ને, અરે બસ જામફળીઓ તોડી જાય છે. દાડે દાડે હારા બસ દરરોજ આવે જામફળીઓ તોડવા. અરે સોરો હે ને દરરોજ તો એમાં બાપાને જ કેવું હે, મારે તો જામફળા તોડવા આવે હે એમ. હવે તો કોઈ તોડ એટલી વાર હે, મારે બહાર જવું હે. આ કોઈક વચ્ચે મળી જાય તો હાથે હાથે રાખું એમ. કઈ બા?
આ બજે તો લાવો.
તે મારે દરરોજ બ્લેક ગોલ્ડ લઈને આવતેલા, આ તો સરકારી લઈને આયા હો તમે.
બ્લેક ગોળા ને ઇન્જેક્શન મેલાવો, દવા લેવી પડશે ને એવું છે.
ચમ તમે નવરા હો?
નવરા જ છીએ, રખડતી રાજા.
મારે કોમ હતું.
શું કહો, અમે બોલો ને.
મારે જામફળી હાચવશો?
હો, તમે જાઓ નિરાશ.
મારે ભંડારમાં જવું હે.
હા, હેડો તા મિલ હા, હેડો.
મેલવા આવો. આ તો નાકે સુધી મેલવા આવો.
હા, હેડો.
બસ અહીં ઊભી રાખો, હેડો.
કેમ આયા?
બસ તો એવું નજીક છે, તમે જાન જોફરી હાથો નકર કોક આઈને ઓડે તોડી જશે.
હા, તમે આવા તા શાંતિ.
હા હા, જા. અને હા હા, હાચું હાચવજે.
હા, આવો.
પાછો બીજે કઈ જતો રહેતો ના, બીજે તને કઈ પગાર મળે ને તને બીજો કોક લઈ જાય એમ.
ના, એવું નહીં.
યસ રહેજે.
આપણી ઈમાનદારી વાળા.
હા, હેડો જાઓ. અને જો તું ના તોડતો પાછો જોફરું.
હા, ના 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 તોડું.
પછી મને પાછું દગો કરી દઉં તો તું મને એમ કહું કે તું નહીં તોડું, નહીં તોડું, પછી તું તોડ લાવતો.
ના, ના ના, એવું નહીં.
નહીં તોડું ને?
હા, ઈમાનદારથી ભાઈ.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
इस सज्जन को क्या तकलीफ है भाई?
ઓય, ઉભો રહો, ઓય. ઓય, ઉભો રહો. ઓય ભાઈ, તમે?
ઓ ભાઈ, કેવું?
હો, શાંતિ.
કઈ જાવ છો?
આ આમ જોંફરી હાચવવા જતા હતા.
હાલો તો હું જોંફરી જોવા આવું.
હા, હેડો. યા, કોઈ હે નહીં, આપણે ઝોંપડી તો લઈશું, કોઈ જોડે નહીં. પેલા ભાઈ તો કોટામાં ગયા હે. આજે તો રાગ રાગ આવી ગયો.
રાગ રાગ આવી ગયો.
હેડો, બેસી જાઓ તા.
હાલો તા. ઓ ભાઈ, કઈ જાવ?
આ કઈને ભંડારમાં જાહું.
અમે ભંડારમાં જ ગયેલા, પણ આજે નહીં ગાડી આવી.
એવું?
હો.
તો હું આવતે લો પાછું જવું પડશે.
હા, ચાલો.
તે હેડો તા, હવે માર ઘેર બેહા, ચા બા પી લઈએ.
લે, પેલું જોંફરી પર કોણ ચડ્યું છે?
અરે કોણ છે જોંફરી પર? કોણ છે જોંફરી પર? કોણ છે? લે, નેચે ઉતરો જો.
ઉતરા.
ઉતરો લે.
ઉતરો ના, ઉતરો.
આઈ પા, આઈ પા, આઈ પા, આઈ પા.
તમે બહુ ઈમાનદારી વાળા હતા, અમે નહીં ગદ્દારી કરીએ. આ શું કરે, જોંફળી ઉપર ચડી ગયા?
એ તો જોવા ગયેલા કે જોંફળા કેવા છે.
તો તોડી નાખ્યો, કેવું થયું?
એ તો ખાતેલા બે જ જોંફળા ના
આ સાચું બોલો દીદી.
જો.
ખાલી ખાવા તોડી લાવ નહીં.
ખાલી અમે ચાખતેલા
તો ઓરે હું કરે તો ચાખવા હું હતા એટલે ચાખના આમ કરે તો મેં હમણાં નાખેલો. શું તાવ આવ કોઈ દાડો અમાર કોમ બોમે ના આવતો જાડો હાડો.
હારું.
પણ જોવાનું નહીં કોઈ દન. આ આવતા ના કોઈ દન.
હરરો લઈને જતા રહીએ છીએ.
હાર કોઈ દન આવવાનું નહીં હોય કોમ બોમ.
અરે આજે તો માર પડ્યો હારા શું? અરે વગર વ્યાજનો માર ખાઈને આયા આપણે, બોલ.
એ સાચી વાત કીધી.
ઓ ટકા ભાઈ.
ઓ ભાઈ.
ઓ બટા ભાઈ.
ઓ ભાઈ, બોલો.
શું થયું?
કશું નહીં, બહુ મારા માલિકે ચોંફળો ખાવા ગયેલા.
આ મને કીધેલું મેં જોંફરી ના હાલે, જોંફરી હાલે એ તો માલિક આવી જાય.
અમને ભૂખ જ લાગી છે.
મને પણ ભૂખ જ લાગી છે. એક વાત કહું?
હા.
પણ કહેવું નહીં.
હા હા.
આગળ જોંફરી.
હા.
પણ તમે જાળવીને રહેજો હો.
વાંધો નહીં.
જો માલિક આવી જશે તો મારશે.
માલિકનું ટેન્શન ના લેશો.
હા, તો અહીં જાઓ, આમ હે જોંફરી ત્યાં આગળ.
અમે
ચાલો, ખાવાની બહુ મજા આવશે.
હા, અને બહુ મજા આવશે. હા.
ચાલો ખાવા જઈએ.
હું આ જમું. હા, મસ્ત.
અલે, એ કોણ બોલ્યું? એ જોવાજી, એ કોણ બોલ્યું? બોલે ના, કોણ જોબરી ઉપર હે? અરે ત્યાં છે ને,
ઉતરો.
ઝોંપડી માલિક આયા.
ઉતરો આઈપા.
ઉતરો પાવ.
આઈપા આવો લ્યા.
ઉપર તારી કાઢો.
તમને જોબરીનું ઠેકાણું કોણે બતાવ્યું?
પેલા બે ભાઈઓએ.
કોણે બતાડ્યું?
કોણ બે ભાઈઓ હતા?
સાયકલ લઈને જતેલા.
પેલું એક કાળું શર્ટ પહેરેલું હતું ને?
હા.
એક અટ્ટા વાળું એ?
હા હા એ.
હા, ઊભા રહો તમે. ઓય જા, તું બોલાતા છે. ઊભા રહેજો તમે.
અમે ચાર વાટવા જવું છે.
અલે, માર બૈરું મને મારશે, તું એડે ને વેડે તું ના કરે.
લોહડો, તમારું કોમ છે આગળ.
અરે શું કોણ છે, પણ બોલો તો ખરા.
તમને કોણે કીધેલું જોમફળ હે?
આ લોકોએ.
તે પછી અમને તમે માર ખાવા મોકલો હો.
પણ બતાર આપણે.
તમને માર પડે એટલે અમને માર ખાવા મોકલો.
તમને માર પડે એટલે તમને આ
તમને માર પડે. આ જો આરે આરે આરે.
તમને માર પડે.
તમને ના નતું કીધું કે અમાર નામ નહીં આલવાનું એમ?
અમને મારા, તમે શું કરીએ? તમારું નામ માલું પડે ને.
તો તમે માર ખાધો ને લાતા.
કેવો લાગ્યો અમારો વિડીયો? જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો. બને તેટલો સપોર્ટ કરો. જય માતાજી.